નમસ્કાર ખેડૂત મિત્રો, અજમાની ખેતી, આમ તો અજમો છે ને મિત્રો, એ આપણે અહીંયા થોડીક હવે દિન પ્રતિદિન ખેતી જોવા મળે છે ને અજમામાં કેવી બજાર છે, શું છે સ્થિતિ, તેને લઈને આ અજમાનું વાવેતર થયું છે. એટલે અજમાની આપણે ખેતીને લઈને આપણે જોઈએ કે કેવો બજાર ભાવ છે, શું છે સ્થિતિ, તેને લઈને મિત્રો. એટલે અલગ અલગ
હજાર
ના અરે આ હજાર ઓનલાઈન મશીન કરેલું
ના, એ તો કઉ જોઈને લો.
હાલે લા ભાવ કાઢો ને પછી માં નીચું કાઢો.
એક હજાર, એક હજાર, એક હજાર, એક હજાર, નવસો,
હાલે તમા ભાવ કાઢે પાંચસો.
નવસો, રેવા દો. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, પંચોતેર, ચૌદ, એક, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, પંચ્યાસી, ચૌદ, પંચ્યાસી, પંચ્યાસી માં કરો મારું.
મશીન કરેલું નો ધમા મશીન મારેલું જો કાઢી ત્રણ મણ તો કાઢ નાખ્યો બિચારે. હા હા ઓલું કાઢ્યું નહીં. ના એ નો ઘટે, એને નો ઘટે.
પંદર, ચૌદ,
હાલ નકરું કેમ આમ કરે તું કાકા?
અગિયાર, ચૌદ,
ભાવ કાઢો. હું તો અજમો મને ખબર ન પડતી અજમો કે આ
તેરસો, તેર, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ચૌદ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, પંદર, દસ, વીસ, ત્રીસ, ત્રીસ, પંદર, ત્રીસ,
હા, ખબર ન પડતી. હાલો.
એકત્રીસ મારમ લઈ
એકત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પચાસ, નેવું, પંચાણું, સોળ, સોળ, એક, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ, સોળ, પચીસ, છવ્વીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આઠ, ચાલીસ, એકતાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, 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 એકસઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, પૂરા, એક, પાંચ, દસ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, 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 ત્રીસમાં કરો.
પૂરા છે. અગિયાર બસ. તારો ડો પૈસા તો નથી દેવાનો.
સત્તરસો ને ત્રીસ રૂપિયા એવરેજ મિત્રો બજાર ભાવને અલગ અલગ ક્વોલિટી વાઇઝ થતા હોય છે. સત્તરસો ને ત્રીસ રૂપિયામાં સત્તરસો ને ત્રીસ રૂપિયાનો વેચાયેલો છે. એટલે ખેડૂત લાવતો હોય છે અજમો, અને અજમાની ખેતી આપણે અહીંયા અત્યારે નવી થોડીક વધી છે. આ વખતે આવક પણ વધી છે ધીમે ધીમે. હવે અજમો તૈયાર થાય છે એટલે ખેડૂતો પાસે આવે છે માલ થઈ, અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં પણ આપણને અજમો જોવા મળે છે.
આમ તો અજમો છે ને આપણી નવી ખેતી, આ ઓછી ઓછા પાણીવાળા ખેતી વાવતા હોય છે. જામનગર પંથકમાં જઈએ કે આ સાઈડ જઈએ ત્યારે વવાતો હોય, પરંતુ અજમાનું જૂનું વાવેતર હતું જ. આપણી સાથે કાકા જોડાય. શું નામ કાકા તમારું?
નાગજીભાઈ.
કેવું ગામ
પરમાર.
તમારો છે અજમો?
ના, આમાં નથી ખબર.
અજમો તમારી સાઈડ વવાતો હોય છે?
વવાય છે.
કેવો ઉતારામાં રહેતો હોય?
આ ઉતારામાં તો આ સાત આઠ નવ મણિયા ઉતારા આવે.
મણિકા કેવા રહેતા હોય? હા, આ સત્તરસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો, તમને શું લાગે ન પોસાય?
એમાં ન પોસાય. હા, ન પોસાય.
ખેડૂતને કેટલો હોવો જોઈએ ભાવ અંદાજે આપણે?
તો આ આના પચીસો આસપાસ ભાવ હોવા જોઈએ, ચોવીસો પચીસો, હા, એવા ભાવ હોવા જોઈએ.
ચોવીસો પચીસો. અને આ થોડોક લાંબો સમય સિઝન ઊભી રહેતી છે,
હા, એક જ દિવાળી વાવો તો અત્યારે નીકળે.
દિવાળીએ વાવો ત્યારે એટલે કેટલા ચાર પાંચ મહિના લેતો હોય સમયમાં.
હા, અત્યારે નીકળે. હા, પાંચ છ મહિના લઈ લે.
ખર્ચામાં અત્યારે શું તમને લાગે અજમામાં ખજમામાં ખર્ચો ઓછો?
ખર્ચામાં થોડો ખર્ચો ઓછો, પણ આ ઓછા પાણીવાળાને હોય ને એને થાય, કોઈ પાણી મોરસા હોય એમાં અજમાની ખેતી કરે, નકર અજમાનું કામ ન ફાવે.
હા, અજમોનો અને થોડોક ભાવ નીચો ગણાય.
આપણને આ તો હા, ભાવ નીચો ગણાય, ઉતારો ઓછો આવે.
તમે શું લઈને આવ્યો?
અમે તો મેથી લઈને આવ્યા.
મેથીમાં કેવું બજાર?
મેથીમાં તો મીડિયમ છે, નીચું ને ઊંચું ને એવું છે.
મીડિયમ છે, પણ તોય કેટલું આમ એવરેજ બજાર કેટલું ભાવ જોવા મળે?
આમ અત્યારે તો હજારની આસપાસના ભાવ થયા.
પણ આમ ખેડૂતને ક્યાં સુધી હોય તો મેથી પોસાય?
એ મેથી હજારની આસપાસ હોય ને પછી હજી ઉપર કદાચ બે હજાર ન થાય ને હજી અગિયારસો બારસો જ થાય.
પંદરસો બે હજાર હોય તો ન થાય, પણ
અને જેટલું હજાર એટલું નીચું જાય એટલું નીચું ગણવાનું.
નીચું ગણવાનું.
હા, નીચું ગણવાનું.
શું લાગે કાકા ખેતીમાં આ વખતે જીરું, વરિયાળી, મેથી જે શિયાળુ પાક થયા, આમ તો ચોમાસામાં તો વરસાદે બગાડ્યું હતું, આપણે સૌ જાણી, આ શિયાળુ પાક થયા તમને શું લાગે તૈયાર થયેલા માલનો ભાવ?
હા હા, બગાડ્યું. હા, ભાવમાં તો અત્યારે તો બધા ભાવ હમણાં બે પાંચ અઠવાડિયામાં તો બધા ભાવ દબાણા.
હા,
જીરાના ભાવ છે પાંત્રીસો, એટલે વરિયાળીના તેવા ભાવ થઈ ગયા હતા, એ અત્યારે નીચું વહી ગયું.
વરિયાળીના હતા નીચું વયું ગયું,
હવે ખેડૂતનું બધું ઉત્પાદન આપવા માંડ્યું, એમાં ભાવ દબાણા. અને જે જીરામાં નીચું ગયું, ત્રેપનસો પહોંચેલું અત્યારે અડતાલીસો સુડતાલીસો અડતાલીસો હા, એવામાં વેચાય છે.
વરિયાળીમાં જોયું, જીરામાં નીચું જોયું, સુડતાલીસો, અડતાલીસો, પિસ્તાલીસો, છેતાલીસો એવામાં વેચાય છે. અને તમે કીધું એમ મેથીમાં કે બધી તો ખેડૂત દિન પ્રતિદિન સરકાર પાસે માંગતો હોય ને કે અપેક્ષા રાખતો હોય કે ભાઈ કેમ ટેકાના ભાવમાં ખરીદી થાય છે, તો એ વહેલી થવી જોઈએ.
હા હા,
માન લો કે હજી ચણાની નથી થઈ, હા એમ ચણા વાવ્યા હોય તો ખેડૂતને પૈસાની જરૂર હોય, જેવું માલ નીકળે ને એવી ખરીદી તૈયાર થાય તો ખેડૂતને ફાયદો થાય.
હાજી નથી થઈ. લો, શું કરવાનું? હા, પૈસાની જરૂર. હા, ખરીદી થાય, ફાયદો થાય, નકર તો
કપાસની શું થાય કે કપાસ કરતા ને ત્યારે એવું થતું, પછી મગફળીનું શું થયું, મગફળી વેચાઈ જાય ને પછી ખરીદી થાય, એટલે વેપારી આગળ વહી જાય ને પછી હા
હા, મગફળીમાં એવું થયું. હા, પણ હા, પછી બધા સગવડતાવાળા ખેડૂત ન હોય, ભરે એવા ન હોય, પૈસાની જરૂર હોય, હવે શું કરે? પછી વેચવું જ પડે જે ભાવ.
કોઈ પાક ધિરાણ ઉપાડ્યું હોય, કોઈ એગ્રો વાળાના બિલ હોય, દવા ખાતરના બિલ હોય, એ પછી માર્ચમાં ચોપડા ચોખા કરવાનું કહેતા હોય ખેડૂતને, એટલે નો છૂટકે એને માલ વેચવો પડે.
હા, એ કરવું પડે. હા, એ બધા બિલ હોય. હા, દેવો પડે, વેચવો જ પડે, વેચવો મારે ચણ્યા જ હતા, મારે ટેકાના ભાવમાં લખાવેલા છે, પણ પછી અંતે વેચવું પડ્યું.
હા
મારે નકરા એક હજાર ને વીસમાં જ દેવા પડ્યા. હવે એ ટેકાના ભાવ અગિયારસો ને કંઈક પાંત્રીસ કે કંઈક ભાવ છે.
હા, માથે છે.
એમાં એવું હોય, ભાગ્યા જવાનો હોય ને એટલે પછી તો ભાગ્યા બિચારા રહ્યા નહીં.
હા હા હા, એટલે અમે ભાગ્યાને બધાને હિસાબ દેવા પડે.
અને આપણે આપણે રાખી હમણાં, પણ માલ તૈયાર થયો ત્યારે ખરીદી લેવો જોઈએ એમ.
હા
હા
ભલે અઠવાડિયું દસ દિવસ કોઈ ખેડૂત રાખી શકે.
હા હા
હવે અત્યારે આપણે ચણા બધા લગભગ ખેડૂત ચણાવાળામાં તલે ખેડ નાખ્યા હર હરકટે થઈ ગયા
હા હા, એ
હા, થઈ ગયા.
બધા ખેડૂત.
હમણાં તો ભાઈ.
ચણાની સિઝન નીકળી એને મહિનો થઈ ગયો એમ.
હા
હા, મહિનો થયો.
તો એને તાત્કાલિક સમયે જો ટેકાના ભાવે ખરીદી ચાલુ થાય તો ખેડૂતને લાભ મળે.
હા
લાભ મળે, નકર ન મળે.
આ તમે કીધું એમ મણી કે સો સો બસો રૂપિયા સો દોઢસો રૂપિયા ફેર થતો હોય, આપણે સો રૂપિયા પકડી કે સો
હા હા
હા
રૂપિયા ફેર જતો હોય તો સો મણ ચણા હોય તેને દસ હજારનો ફાયદો થતો હોય ને.
હા
હા, ફાયદો થાય ને.
હા
સરકારે યોજના સારી કરી, પરંતુ ટાઈમે ખરીદી કરે
હા હા, ખરીદી તો
હા.
તો લાભ થાય. હવે તો ખેડૂત આગળ ચણા તો કોક સગવડવાળા ખેડૂત હોય રાખી રહ્યા હોય અને બાકીના તો ખેડૂતો વેચી દીધા હોય.
તો લાભ થાય. હા હા, રાખ્યા હોય, વેચી દીધા.
સોમવારથી એમ કે ચણાની ખરીદી કરશે, પણ હવે ખેડૂતના ઘરમાં ચણા હોવા જોઈએ ને, આ એ પ્રશ્ન છે.
હા, ચણા હોવા દે. હા, એવું છે.
અને સરકાર આગળ તમે શું અપેક્ષા રાખો ખેડૂત તરીકે એમ કે ભાવ આવો હોવો જોઈએ?
સરકારને આગે ખેડૂતને અમારે હે ને પહેલાં તો મુખ્ય ભાવનો જ પહેલાં એના, જ્યારે ખેડૂતના ઘરમાં વસ્તુ પાકે ને ભાવ દબાઈ જાય છે, એટલે ખેડૂતને પાછળ એ જ મોટો ખોટ એ જ આવે છે. કંઈ મહેનત આમાં કરવાની અને ભાવ દબાઈ ગયા. ભાવ આના ચોવીસો પચીસો ભાવ થાય, એના બદલે અત્યારે સત્તરસો ને અઢારસો ભાવ થાય. કેવડી ખોટ પચીસોની. કંઈ મહેનત કરવાની નહીં અને ભાવ દબ સાતસો રૂપિયાની ખોટ ખાવી પડે.
અને વળી પાછો ભાવ ચડશે હજી,
હા, ભાવ ચડશે એટલે ખેડૂતના હાથમાં નહીં આવે. આના ભાવ હા નહીં આવે.
ખેડૂતના હાથમાં નહીં આવે.
અને અત્યારે આ ખાતર બિયારણના ભાવ.
અને કંઈ ખર્ચો કર્યા કે સાતસો રૂપિયા નક્કી મળે હતું, જો ભાવ હતો એ નહીં આવે. લ્યો, એ ગયા, એ જો હર ભર થાય.
હાલ એનો નફો રહ્યો એ જ્યો હરભર થાય. ઓલું તો પાંચ પૈસા એના ઘરમાં આવે તો કંઈક નવું કરી શકે, કંઈક ટ્રેક્ટર વસાવવું હોય, સાધનો ટ્રેક્ટરના વસાવવું હોય, કંઈક ઘરકામ હોય, કોઈ વ્યવહારિક કામો આવતા હોય, દીકરા દીકરીના પ્રસંગ હોય, એમને ભણાવવા હોય, લગ્ન પ્રસંગ હોય, મામેરા આવતા, આ બધા કામો આમાંથી જ થતા હોય.
હા હા, નવું કરી શકો એને ટેકો. હા, એ છે. હા, એવામાં હા બધા આમાંથી થાય. ખેડૂતને બીજું શું હોય, આમાંથી જ હોય.
હા,
અને જે નફો જે ખેડૂતનો હોય ને એ ભાવમાં કપાઈ જાય છે. પેલો મોટો થો ધક્કો અહીંયા લાગે.
ભાવમાં કપાઈ જાય છે.
હા, ભાવમાં જ કપાય.
મિત્રો, આ ખેડૂત આમ તો જો કે ખેડૂતને આ જ પરિસ્થિતિ હોય છે, ખેડૂતના ઘરમાંથી માલ નીકળી જાય. આમ તો એમ કહેવત છે આપણી કે ઘોડા છૂટી જાય ને પછી તબેલાને તાળા મારે, આવી એક કહેવત હતી. એટલે આ ઘોડા છૂટી ગયા હોય ને પછી તબેલાને તાળા મારવાની વાત છે. આવતીકાલે નહીં પરંતુ સોમવારથી એવી વાત છે કે ચણાની ટેકાના ભાવની ખરીદી અને રાયડાની થવાની. પરંતુ હવે હળવદ માર્કેટિંગ યાર્ડમાં હું કદાચ જોઉં ને તો મને રાયડો ક્યાંય દેખાતો નથી અને ચણાય દેખાતા નથી.
અને ચણા
આવતા હશે કદાચ થોડો ઘણો કોઈ માલ પડ્યો હોય તો, પરંતુ હવે ખેડૂતને લાભ મળવો મુશ્કેલ છે.
જરૂર હોય એટલે લઈને આવે.
કારણ કે ઝાઝા ભાગના ખેડૂતોએ એ વેપાર કરી નાખ્યો, એટલે કે વેચી દીધો. કારણ કે આર્થિક જરૂરિયાત હોય ને પૈસાની, ત્યારે ગમે પચાસ રૂપિયા, સો રૂપિયા, દોઢસો રૂપિયા ભાવ ફેર હોય તો ખેડૂત વેચવા મજબૂર બને છે. એક બાજુ એગ્રોવાળા, એક બાજુ લાઇટ બિલવાળા, એક બાજુ પાક ધિરાણવાળા, બધાના મોબાઈલમાં મેસેજ ને ફોન આવતા હોય ને એટલે ખેડૂતને એમ થાય કે ભાઈ આ કંટાળા કરતાં આપણે માલ વેચી અને નાની મોટી રકમ જે કંઈ લીધી હોય, કોઈ ખાતર બિયારણના, કોઈ દવાના, કોઈ બીજા ત્રીજા ભાવ હોય, ડીઝલના, પેટ્રોલ પંપના બિલ હોય, આ બધા બિલ ખેડૂત ચોખ્ખા કરવા માટે થઈને પોતાની જણસી વેચી દે છે. અને હવે મેં કીધું એમ કે ઘોડા છૂટા પછી તબેલાને તાળા મારીને શું કરવાનું, એવી સ્થિતિ થઈ છે. આપણે એ પણ બતાવીશું, ચણાની પણ ટેકાના ભાવની ખરીદી પણ બતાવીશું. પરંતુ વાત આ છે, કાકાએ કીધી એમ કે ખેડૂતના ઘરમાં માલ તૈયાર થાય એટલે ભાવ બેસી જાય, એ જ માલ વેપારીના ગોડાઉનમાં જાય એટલે ભાવ બજાર ચડતું હોય છે. તમામ દર્શક મિત્રો, તમે જ્યાંથી જોઈ રહ્યા હો તમારી આજુબાજુ શું છે સ્થિતિ ખેડૂતોને લઈને કોમેન્ટ્સ અચૂક અચૂક કરશો. જય જવાન, જય કિસાન. જ્યાંથી તમે જોઈ રહ્યા છો ને મિત્રો, ત્યાંથી જ આવો હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ હોય, લાઈવ હરાજી હોય, તમને જોવા મળશે. એટલે આ ચેનલને ફોલો કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તમામ દર્શક મિત્રો, ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર.